તો હાલ સમગ્ર દેશ કોરોના મહામારી સામે ઝઝૂમી રહ્યો છે, ત્યારે Anand ગ્રામ્ય મામલતદાર કચેરી ખાતે સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડતા જોવા મળ્યા.
Anand કલેક્ટર આરજી ગોહિલ દ્વારા જનતા અને સરકારી અધિકારીઓ કોરોના સંક્રમણને લઈ નિયમોનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. તેમ છતાં Anand ગ્રામ્ય મામલતદાર સહિત કચેરીમાં કામ કરતા અધિકારીઓ માસ્ક વગર નજરે પડ્યા હતા.
કોરોના સંક્રમણ હજુ પણ ચાલુ છે. આગામી શિયાળા દરમિયાન કોરોના સંક્રમણ અટકે એના માટે ખૂબ જ સઘન પ્રયત્નો કરવાની જરૂર છે. હજુ પણ કોરોના ગયો નથી. Anand જિલ્લામાં બેશક કોરોના અંકુશમાં છે અને નિયંત્રણમાં લેવા માટે તંત્ર તમામ પ્રયત્નો કરી રહ્યું છે અને આરોગ્ય તંત્ર પણ ખૂબ સારી કામગીરી બજાવી રહ્યું છે, પરંતુ આમાં લોકોનો સહકાર ખૂબ જરૂરી છે. આપણે ઘણા અભિયાન કર્યા છે, કેમ્પેઇન પણ કર્યા છે કે માસ્ક અવશ્ય પહેરો, 2 ગજ કી દૂરી, માસ્ક જરૂરી, વારંવાર સાબુથી હાથ ધોવા, જાહેરમાં થૂંકવું નહીં, વડીલોએ બહાર કામ વગર નીકળવું નહીં. આવી બધી ઘણી પ્રચાર પ્રસારની કામગીરી આપણે કરી છે. આમ છતાં પણ અનુભવે એવું જણાય છે, બજારમાં જ્યાં ભીડ એકઠિત થતી હોય, સરકારી કચેરીઓ, મામલતદાર કચેરીઓ, પંચાયત કચેરીઓ, મ્યુનિસિપાલિટી કચેરીઓ, આ બધામાં પણ હજુ પણ લોકો ઘણા માસ્ક પહેર્યા વગર નજરે ચડે છે અને આ કોરોનાના સંક્રમણને ગંભીરતાથી લેતા નથી. જે કોઈ લોકો સરકારી કચેરીઓમાં જાય છે તેઓએ ઉપરાંત સરકારી કર્મચારીઓ, અધિકારીઓએ પણ આનું પાલન કરવું ખૂબ જ આવશ્યક છે.
મામલતદાર કચેરીએ આવતા લોકો પણ માસ્ક નથી પહેરી રહ્યા, જેને લઈ Anandમાં કોરોના સંક્રમણ વધે તો કોઈ નવાઈની વાત નથી. સરકારી કચેરીઓમાં જ આ રીતે નિયમોનું પાલન નહીં થાય તો અન્ય નાગરિકો ક્યાંથી પાલન કરશે એ પણ સવાલ ઊભો થઈ રહ્યો છે.
હાલ સમગ્ર વિશ્વ તેમજ દેશ કોરોના મહામારી વચ્ચે સંકળાયેલો છે. જિલ્લા કલેક્ટર પણ વારંવાર એક જ અપીલ કરે છે કે સોશિયલ ડિસ્ટન્સ જાળવો, માસ્ક પહેરો, સેનેટાઈઝ કરો. પરંતુ આજે અમે Nirmana Newsની ટીમ આજે રિયાલિટી ચેકિંગની અંદર કલેક્ટર કચેરી ખાતે આવી ચૂકી છે. આપ જે સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ ગ્રામ્ય મામલતદાર કચેરી છે. મામલતદાર કચેરીની બહાર જ જે આજે જનતા જે પોતાના કામ માટે આવી હોય તે પણ હાલ આપને દેખાઈ રહ્યા છે. એક પણ જગ્યા ઉપર તમે કોરોનાને લઈને એક પણ માસ્ક તો કદાચ જે જનતા છે માસ્ક તો પહેરીને આવી જ છે, તેમજ જે સોશિયલ ડિસ્ટન્સ જે જળવાવું જોઈએ તે મામલતદાર જે ગ્રામ્ય મામલતદાર છે તેમની કચેરીની બહાર જ આજે જે તમે જોશો તો કોરોનાનું જે ડિસ્ટન્સ હોવું જોઈએ એ જળવાઈ નહીં રહ્યું. નીચે કલેક્ટર સાહેબ દ્વારા જે કંઈ આદેશના અનુસાર સોશિયલ ડિસ્ટન્સના પટ્ટા તો ખાલી માત્ર કામ પૂરતા જ મારવામાં આવ્યા હોય તેવા હાલ તો અહીંયા આગળ દ્રશ્યો જોવા મળ્યા છે. તેમજ જો વાત કરવામાં આવે તો અહીંયા આગળ જે કચેરીની અંદર કામ કરવા માટે જે કંઈ અધિકારીઓ હોય તે અધિકારીઓ પણ કેટલાય અધિકારીઓ એવા અમે માસ્ક વગરના પણ હાલ તો જોયા છે. તેમજ જે હાલ અમે આ જે પુરવઠા શાખા છે, જે કલેક્ટર કચેરીની જે પુરવઠા શાખાની અંદર પણ હાલ તો અમે આવ્યા છે. આપ અંદરના દ્રશ્યો તમે જોઈ શકો છો. અમે કલેક્ટર જે પુરવઠા વિભાગની અંદર પણ જુઓ તો હાલ તમે આ જે દ્રશ્ય છે, દ્રશ્યની અંદર તમે જોઈ શકો છો કે સોશિયલ ડિસ્ટન્સનો અહીંયા આગળ પૂરેપૂરો અભાવ છે. તેમજ જે અંદર જે કામ કરતા જે અધિકારીઓ છે, આપ અધિકારીઓની ઉપર પણ અમે જોઈએ તો એમને માસ્ક પણ હવે જે અમે કેમેરા આવતા જ એમને માસ્ક પણ કેમેરા જે જોતા જ માસ્ક પહેરી લીધું છે. તેમજ જે કલેક્ટર સાહેબની કચેરીની અંદર જો આવા દ્રશ્યો જોવા મળતા હોય તો આણંદ કલેક્ટર જે હાલ જે અપીલ કરી રહ્યા છે લોકોને, એ અપીલ લોકો કેવી રીતના એ પૂરી એ કરશે. તેમજ જો આ આણંદની અંદરની વાત છે, આ તો માત્ર ખાલી એક જ કચેરી છે, આવી અન્ય કચેરીની અંદર પણ આ જ રીતના હાલ તો કામગીરી ચાલી રહી છે. Sachin Patel, Nirman news, Anand.